જૂના કવાસ ગામ તરફ જતા રસ્તા ઉપરથી થઈ જેટી તરફના રોડ ઉપર હજારો ટન ગંદા કચરાના ઢગલાથી રોગચાળો ફાટી નીકળે તેવી દહેશતના પગલે ગામના એક જાગૃત નાગરિકે સરપંચને લેખિતમાં ફરિયાદ કરી કચરાનો કાયમી ઉકેલ આવે તેવી માંગ કરી છે. પોતે જૂના કવાસ ગામ તરફ જતા રસ્તા ઉપરથી જઈ જેટી તરફ છેલ્લા ત્રણ ચાર દિવસથી તમે પોતે જૂના કવાસ ગામ તરફ જતા રસ્તા ઉપરથી થઈ જેટી તરફના રસ્તામાં હજારો ટન ઘન કચરો પડ્યો છે. આ કચરો ગ્રામ પંચાયત દ્વારા જ આ રીતે જાહેરમાં નાખવામાં આવ્યો છે. ગામના હળપતિવાસની ઘણી નિર્દોષ મહિલાઓ ત્યાં કચરો વીણે છે અને ગાય તેમજ અન્ય પશુ પણ ત્યાંનો કચરો આરોગે છે. આ કચરાથી માનવ અને પશુઓને ભયંકર નુકસાન થવાની ભીતિ સેવાઈ રહી છે. અધૂરામાં પૂરું કચરાને સળગાવવાનો એટલે કે હવાને પણ ભયંકર નુકસાન થાય છે. પરિણામે હવા પ્રદૂષિત થવાથી લોકોના આરોગ્યને નુકસાન થઈ રહ્યું છે. આ કચરાના ઢગલાને લઈને કવાસ ગામમાં રહેતા સતીશભાઈ રમણભાઈ પટેલે ગામના સરપંચને લેખિતમાં ફરિયાદ કરી છે, જેમાં અત્યારે થોડા દિવસ પહેલા સચિનના પાલી ગામમાં આવા જ કચરાના ઢગલા સળગાવવામાં આવ્યા હતા. ત્યારબાદ ત્યાં ખરાબ હવામાં શ્વાસ રૂંધાવાથી ચાર જેટલી બાળકીઓના મૃત્યુ થયા હતા. શું તમે કવાસ ગામ પણ આવી રીતે કોઈ દુર્ઘટના બને તેની રાહ જોઈ રહ્યા છો? તાત્કાલિક ધોરણે આ કચરાનો યોગ્ય નિકાલ થવો જોઈએ, આથી મારા ગામ લોકો બચી શકે અને એક સારું જીવન જીવી શકે એવી રજૂઆત પણ કરી છે.